ભારત સરકારની પ્રશાસન ગામ કી ઓર ચલોના અનુસાધન રાજ્યભરમાં ઉજવતા સુશાસન સુપ્તા અંતર્ગત અંકલેશ્વર તાલુકાના દાલ ગામ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિત્રીની અધીક્ષતા હેઠળ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમ દદાલ સહિતના આસપાસના નવ જેટલા ગામોને સમાવેશ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ગામજનોને સરકારના વિવિધ લાકો હિતકારી સેવાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરવામાં આવી રહી હતી આ કાર્યક્રમમાં ગામજનોના આયુષ્યમાન કાર્ડ જાતિના પ્રમાણપત્ર રેશન કાર્ડમાં જરૂરી સુધારા વધારા વિવિધ સરકારી યોજનાઓ અંગે માર્ગદર્શન તેમજ અન્ય મહત્વપૂર્ણ સેવાઓ લીધો હતો કાર્યક્રમ દરમિયાન આસપાસના ગામોના મોટી સંખ્યામાં ગામજનો ઉપસ્થિત રહી વિવિધ વિભાગો દ્વારા ઉભા કરાયેલા સ્ટોર પરથી સેવાઓનો લાભ લીધો હતો તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યલક્ષી સેવાઓ માટે વિશેષ સ્ટોર કાર્યરત રાખવામાં આવ્યા હતા

જે સાચા લાભાર્થીઓ છે જે પાત્રતા ધરાવે છે એમને કેવી રીતે સરકારની યોજનાઓનો લાભ ફરફર જ નિઃશુલ્ક આપી શકાય એવા ઉમદા હેતુથી આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તમામ સરકારી ક્ષેત્રના વિભાગોના કર્મચારી ભાઈઓ બહેનો અહીંયા હાજર છે અને સવારે 10 થી સાંજે 5 સુધી આ દસે ગામના નાગરિક ભાઈઓ બહેનોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ ફરફર જ નિઃશુલ્ક આપવામાં આવશે